નમસ્કાર મિત્રો. મિત્રો, અમદાવાદમાં વચ્ચેથી સાબરમતી નદી પસાર થાય છે, નહીં કે સરહદ. આ વાત લોકો એટલા માટે કરે છે કારણ કે એક વિસ્તારની સ્થિતિ અલગ હોય છે, બીજા વિસ્તારની સ્થિતિ અલગ હોય છે. અમદાવાદના સાબરમતી નદીને પેલે પાર જાઓ તો અલગ વાતાવરણ જોવા મળે, અલગ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જોવા મળે. આ બાજુ આવો તો અલગ સ્થિતિ જોવા મળે. તેવું કેમ? ગુજરાત મોડેલમાં અમદાવાદ તેનું નાક છે અને આ નાકમાં શા માટે લુખ્ખાઓનો આતંક જોવા મળે છે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. શું ખરા અર્થમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મરી પરવારી છે? અમદાવાદ જેને સુરક્ષિત અમદાવાદ કહેવામાં આવે છે, દેશ વિદેશથી લોકો અહીં આવે છે અને સારા સારા વિસ્તારો તેમને બતાવવામાં આવે છે, પણ મને લાગે છે કે તેમને આ બધા વિસ્તારે પણ લઈ જવા જોઈએ કે જે વિસ્તારમાં દિન પ્રતિદિન ક્રાઇમ વધી રહ્યો છે. જાહેરમાં તલવારો લઈને, જાહેરમાં તીક્ષ્ણ હથિયારો લઈને કોઈના પર હુમલો કરવો, જાહેરમાં બબાલો કરવી અને એક મોટા ઝુંડ સાથે, ગ્રુપ સાથે હુમલો કરવો એ હવે સામાન્ય બનતું જઈ રહ્યું છે. વાત છે વસ્ત્રાલની. વસ્ત્રાલમાં બે ગેંગ વચ્ચેની માથાકૂટ સામે આવી છે. પ્રાથમિક સૂત્રો કહે છે કે બે ગેંગ વચ્ચેની માથાકૂટ હતી, પરંતુ આ હદ સુધી. પહેલી વાત તો એ છે કે અમદાવાદમાં નવી નવી ગેંગ કેમ બની રહી છે? જૂની ગેંગને ડામવાની હોય એ જગ્યાએ નવી નાની નાની ગેંગો કેમ બની રહી છે? બીજી વાત એ છે કે તેઓ આ રીતે જાહેરમાં રસ્તા પર આવીને એકબીજા પર હુમલો કરે, જાહેરમાં આવીને વાહનો તોડે, તેનાથી લોકોને શું વિચારવાનું? આ વસ્ત્રાલમાં દૂર દૂરથી લોકો આવીને વસે છે. આ વસ્ત્રાલમાં લોકો આવે છે, લોકો પ્રોપર્ટી ખરીદે છે, ઘર ખરીદે છે, તો તેને એક ઉમ્મીદ હોય છે કે આ વસ્ત્રાલમાં તેને સુરક્ષા મળશે. પરંતુ આ પ્રકારના વિડીયો, આ પ્રકારની પરિસ્થિતિ તે લોકોને ભયમાં બેસાડે છે. આજે વસ્ત્રાલ હોય, અમરાઈવાડી હોય, બાપુનગર હોય, ગોમતીપુર હોય, આ સહિતના અઢળક વિસ્તાર છે જે બદનામ થઈ ચૂક્યા છે. એ તમામ વિસ્તારમાં આજે લોકો કદાચ પ્રોપર્ટી ખરીદવા માટે પણ તૈયાર નથી. તેની પાછળનું એકમાત્ર કારણ છે કે લુખ્ખાગીરી. તેની પાછળનું એકમાત્ર કારણ છે કે કાયદો અને વ્યવસ્થા જેવી પરિસ્થિતિ કંઈ છે જ નહીં. તેનું એકમાત્ર કારણ એ છે કે માથાભારે શખ્સો મન ફાવે તેમ કરે છે. જાહેર રસ્તા પર આ રીતે બબાલો કરવાની, કોઈને માર મારવાનો હવે તેમની માટે સામાન્ય સામાન્ય બનતું જઈ રહ્યું છે. ગુજરાત મોડલની હું અને તમે વાત કરતા હોય અને અમદાવાદને તેના એક મુખ્ય આગળ પડતું સ્થાન ધરાવતા કહેતા હોય, તો પછી એક વાત એ પણ છે કે અમદાવાદમાં ખરા અર્થમાં એ સ્થિતિ હોવી જોઈએ. ગુજરાત મોડેલમાં અમદાવાદ મહત્વનું છે, તો પછી આ પ્રકારની સ્થિતિ કેમ છે? અવારનવાર આ પ્રકારના સમાચાર સામે આવતા રહે છે કે ભાઈ આ વિસ્તારમાં આવું થયું, પોલીસની સામે હુમલો થયો, અસામાજિક તત્વો ખાખીનો ખાખીના કોલર સુધી પહોંચી જાય છે, અસામાજિક તત્વો લોકોને માર મારે છે, અસામાજિક તત્વો માટે અપહરણ કરવું, લૂંટ કરવી, ખંડણી માગવી હવે અમદાવાદમાં સામાન્ય બનતું જઈ રહ્યું છે. પરંતુ કેમ? પોલીસ શું કરી રહી છે? શું ખરા અર્થમાં આ પ્રકારની ગેંગ કોઈ રાજકીય વ્યક્તિઓના ઈશારે કામ કરે છે, રાજકીય વ્યક્તિઓના આશીર્વાદથી કામ કરે છે, કે પછી આ પ્રકારની ગેંગ પર કાબુ હવે પોલીસનો રહ્યો નથી? સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે અમદાવાદમાં જ્યારે જ્યારે લોકો બહારથી આવતા હોય છે ત્યારે જે વિસ્તારમાં તેઓ ફરતા હોય છે, તમે નદીની આ પાર જુઓ એટલે એસજી હાઈવેનો આજુબાજુનો વિસ્તાર જુઓ, જ્યારે અમદાવાદમાં એન્ટર થાય ત્યારે કહેતા હોય છે કે જુઓ તો ખરી અમદાવાદ કેટલું આગળ વધી ગયું છે. તેમાં પણ અટલ બ્રિજ જેવા વિસ્તારમાં જાય તો એવું કહે કે ભાઈ આપણું અમદાવાદ તો હવે વિદેશની સાથે છે, વિદેશમાં જે પ્રકારે વિકાસ કરવામાં આવતો હોય છે, વિદેશમાં જે પ્રકારે નજારા હોય છે, નદીઓ વચ્ચેથી શીપ જતી હોય છે, આ પ્રકારનું આપણે ત્યાં પણ થઈ રહ્યું છે, બેશક થઈ રહ્યું છે, પરંતુ એક અમુક વિસ્તાર માટે. આજની તારીખે પણ નદી પસાર કરીને તમે બીજા વિસ્તારમાં જાઓ છો એટલે એ જ જૂનું અમદાવાદ છે કે જ્યાં ક્રાઇમ થતા હતા, એ જ જૂનું અમદાવાદ છે કે જ્યાં હત્યા સામાન્ય બાબત હતી. હર્ષભાઈ સંઘવી અલગ અલગ વાતો કરે છે. મને લાગે છે કે એમને આ વિસ્તારમાં ધ્યાન દેવું જોઈએ, પોલીસ અધિકારીઓને વાત કરવી જોઈએ, આ બાબતને લઈને નિરાકરણ લાવવું જોઈએ. શા માટે આટલો ક્રાઇમ રેટ આ વિસ્તારમાં વધી રહ્યો છે? અન્ય વિસ્તારમાં પણ છે, પરંતુ લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો, માથાભારે તત્વો આ હદ સુધીનું ડેરિંગ કરે કે જાહેર રસ્તા પર આવી તલવારો લઈ, ધોકાઓ લઈ સામેવાળા વ્યક્તિને માર મારે, ગાડીઓને તોડી ફોડી નાખે, ને આજુબાજુના લોકોને શું વિચારવાનું? વાત એ છે. મને સમજાતું નથી આ પ્રકારનો ભેદભાવ કેમ છે, ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ આ હદ સુધી કેમ પહોંચી છે? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વાત એ છે કે તમે વ્યક્તિને પકડીને પછી તમે જાહેરમાં સર તેની સરભરા કરો, તેનું સરઘસ કાઢો, એનો કોઈ અર્થ થતો નથી, કારણ કે વ્યક્તિ બદનામ થઈ ચૂક્યો છે. તમે એને જાહેરમાં કાઢશો તો પછી આમ પણ એને બીજા કામ નથી મળવાના, પછી એ ઓફિશિયલી ગુંડો જાહેર થાય છે અને પછી એની પાસે એ જ રસ્તો હોય છે ને એ કામ તરફ રહે છે ને પછી વધારે મોટો ગુંડો બને છે.
આ પ્રકારના કૃત્ય કરે એ પહેલા તેમને અટકાવવાની જરૂર છે. આ પ્રકારની નાની નાની ગેંગ બને તે પહેલા અટકાવવાની જરૂર છે. અને જો કોઈ માફિયા હોય, જો કોઈ મોટો ડોન હોય, જો કોઈ એવો મોટો વ્યક્તિ હોય, તો પછી તે છેલ્લો વ્યક્તિ હોય, તેની પછી તે નવા અસામાજિક તત્વો, નવા ગુંડાઓ, નવા ડોન પેદા ન કરે એ પણ ધ્યાન રાખવું જરૂરી છે. સ્વીકારીએ છીએ કે વાતો કરવી એક અલગ વાત છે અને કામ કરવું અલગ વાત છે. અમે વાતો કરી શકીએ, પરંતુ ખરા અર્થમાં કામમાં લાવવું અને ગુંડાગર્દી, માફિયાગીરી, આ પ્રકારે અસામાજિક તત્વોનો ત્રાસ દૂર કરવો એકાદ બે મહિનાની વાત નથી, તેને સમય લાગે. પરંતુ કેટલો સમય? તમે એક વિસ્તારને ચકાચક કરી નાખ્યો છે, પરંતુ બીજો વિસ્તાર આજે પણ ઉકરડા જેવી સ્થિતિમાં જીવે છે. અને ખરા અર્થમાં જૂનું અમદાવાદ મૂળ અમદાવાદ છે એ પણ ન ભૂલવું જોઈએ. જોઈએ શું થાય છે. અમદાવાદના એવા અઢળક વિસ્તારો છે કે જ્યાં દિન પ્રતિદિન ક્રાઇમની ઘટનાઓ વધી રહી છે, તેના પર પોલીસ કાબુ ક્યારે મેળવે છે? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપ એ વિસ્તારમાં રહો છો તો ત્યાંની પરિસ્થિતિ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.